એવું કહેવાય છે કે ઉમ્મીદ પે દુનિયા કાયમ હૈ. આજે વિશ્વ ઉમ્મીદ દિવસ છે. સાથે સાથે બારમી જૂનના રોજ બસો સાઠ લોકોના જે મૃત્યુ થયા હતા એ પ્લેન ક્રેશને પણ આજે એક મહિનો પૂરો થયો. પૂરું જીટીપીએલ પરિવાર દિવંગતોને અંજલિ આપી આજના જીટીપીએલ જુનાગઢ ન્યૂઝ શરૂ કરીએ. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. જિલ્લા કોર્ટ ખાતે રાષ્ટ્રીય લોક અદાલત સફળતાપૂર્વક સંપન્ન. દીવાની ફોજદારીના અનેક કેસોમાં થયું સુખદ સમાધાન. વડોદરા બ્રિજની દુર્ઘટના પછી સરકાર જાગી. જુનાગઢ ધંધુસરને જોડતા બિસ્માર પુલનું થયું સમારકામ ચાલુ. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ સાવજ ડેરીના દૂધમાં કેમિકલ ભેળવાતું હોવાનો આક્ષેપ કરતા ખળભળાટ. અને બાળકોને શિક્ષણના પાઠ શીખવતા શિક્ષક રાજા પાઠમાં ઝડપાતા શિક્ષણ જગતનું માથું શરમથી ઝૂકી ગયું. સમાચાર વિગતવાર જોઈએ તો પહેલાં લઈશું એક નાનકડો વિરામ.
Good morning. This is Junagadh.
હવે જોઈએ સમાચાર વિગતવાર. એવું કહેવાય છે કે અદાલતમાં જઈએ તો એક ઘરે જ અંધારું અજવાળું થાય છે અને એક ઘરે અંધારું થાય છે, જ્યારે લોક અદાલતમાં બંને ઘરે અજવાસ પસરવાનો પ્રયાસ થાય છે. જુનાગઢ જિલ્લા કોર્ટ ખાતે આજે નેશનલ લોક અદાલતનું આયોજન કરાયું હતું. નામદાર નેશનલ લીગલ ઓથોરિટી દ્વારા સમગ્ર રાજ્યના દરેક જિલ્લામાં નેશનલ લોક અદાલતનું આયોજન કરવાની સૂચના આપવામાં આવી હતી. આ મુજબ જુનાગઢ જિલ્લામાં આજે લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કોર્ટ ખાતે આયોજન થયું હતું. જિલ્લાના મુખ્ય ન્યાયાધીશ બીજી દવેના માર્ગદર્શન નીચે નેશનલ લોક અદાલત યોજવામાં આવી હતી, જેમાં ચેક રિટર્નના કેસ, અકસ્માતમાં મૃત્યુ પામનાર પરિવારજનોના ક્લેમ કરેલ કેસ, સમાધાન થઈ શકે તેવા ક્રિમિનલ કેસ અને લોક અદાલતમાં સમાધાન માટે રજૂ થયા હતા. સમાધાનના પ્રયાસથી લોકોને પૈસા તેમજ સમયનો બચાવ થયો હતો. ચેક રિટર્ન કેસમાં કેસ ચાલ્યા બાદ નિર્ણય આવતો હોય છે, પરંતુ લોક અદાલતમાં ફરિયાદી અને પક્ષકાર વચ્ચે સમાધાન થાય તો સ્થળ ઉપર જ સમસ્યાનું નિવારણ આવી શકે છે. આજે યોજાયેલ લોક અદાલતમાં મોટી સંખ્યામાં લોકોએ સમાધાન કરી વલણ અપનાવ્યું હતું. શારીરિક અશક્ત વ્યક્તિઓએ પણ અદાલત ખાતે આવીને આ લોક અદાલતને સફળ બનાવી હતી. એકંદરે ત્રણ હજાર આઠસો ત્રેપન જેટલા કેસોનું સુખદ સમાધાન થયું હતું.
અ, નામદાર નેશનલ લીગલ સર્વિસીસ ઓથોરિટી અને નામદાર સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટીના આદેશ અનુસાર આજરોજ આ લોક અદાલતનું આયોજન થયેલું છે. લગભગ વીસથી પચીસ ટકા કેસીસ જે પેન્ડન્સી છે એના કેસીસ આ લોક અદાલતમાં મૂકવામાં આવેલા છે. લોક અદાલતમાં જે કેસો મૂકવામાં આવે છે તેમાં ખાસ કરીને ચેક રિટર્નના કેસો, મોટર એક્સિડન્ટમાં જેને ઈજા થઈ હોય, જેનો કોઈ માણસ ગુજરી ગયો હોય, એના વારસદારો જે ક્લેમ કર્યો હોય એવા કેસો, પ્લસ કાયદામાં જે કેસો ક્રિમિનલ કેસો છે, જે સમાધાન થઈ શકે એવા કેસો છે, તેવા કેસો મૂકવામાં આવેલા છે. અ, લોક અદાલતનો મોટામાં મોટો ફાયદો એ છે કે માણસ કરોડો રૂપિયા એક સેકન્ડમાં, એક મિનિટમાં કમાઈ શકે, પણ એક સેકન્ડ અને એક મિનિટ એ પરત મેળવી શકતો નથી, સમય પાછો મળતો નથી. એટલે મોટામાં મોટો ફાયદો એ છે, અહીંયા માનો કે કોઈ પણ એનઆઈ એક્ટનો કેસ દાખલ થાય તો કાયદો પ્રોસિજર છે, જે સામો પક્ષ છે, જેને ચેક આપ્યો છે એનું રિટર્ન થયું છે, બોલાવવામાં આવે, આ ફરિયાદ પક્ષ કેસ રજૂ કરે, પુરાવા રજૂ કરે, આરોપી પક્ષને કોઈ પુરાવો રજૂ કરો રજૂ થાય અને પછી છેલ્લે આર્ગ્યુમેન્ટ સાંભળ્યા પછી જજ સાહેબ જે તે કોર્ટના અ, એનો નિર્ણય કરતા હોય છે. એના બદલામાં જો લોક અદાલતમાં એનઆઈ એક્ટવાળા બે માણસો આવે અને સમાધાન કરે તો તાત્કાલિક આ બધી પ્રોસિજરમાંથી બાયપાસ થઈ અને સમાધાન થતું હોય છે. એટલે એ જ રીતના એક્સિડન્ટ ક્લેમમાં પણ આવી જ પ્રોસિજર હોય છે. પુરાવો રજૂ થાય, દલીલ રજૂ થાય, પછી કોર્ટ જજમેન્ટ આપે, જજમેન્ટના ઉપર અપીલો થાય. જો લોક અદાલતમાં સમાધાન થાય તો મોટામાં મોટો જે વાત છે એ સમય બચે છે. માણસ છે બધું આપી શકે છે, સમય આપી શકતો નથી. અને બીજું, માનો કે એનઆઈ એક્ટના કેસમાં સમાધાન થાય તો ફરીથી વ્યવહાર ચાલુ થઈ શકે, ફરીથી હાથ ઊંચીની રકમ એકબીજાની લેવડ દેવડ થઈ શકે છે. ખાસ કરીને જુનાગઢની વાત કરીએ તો જુનાગઢમાં વકીલશ્રીઓનો સહકાર બહુ મોટો છે, કારણ કે કોઈ પણ પક્ષકાર અલ્ટિમેટલી કોર્ટમાં જવા માટે વકીલશ્રી પાસે જાય છે. જો વકીલશ્રીને ના પાડે તો લોક અદાલતમાં આવતા નથી, એ લોકો કોર્ટમાં આવતા નથી. અને અહીંયા જે પ્રકારે પક્ષકારો આવે છે એ જોતા વકીલશ્રીનો ખૂબ જ સારો સહકાર છે.
ગંભીરા બ્રિજની દુર્ઘટના પછી વહીવટીતંત્ર સફાળું જાગ્યું છે. જુનાગઢ ખાતે ધંધુસર રવની છત્રાસા રોડ ઉપર આવેલા ઉબેણ નદીના પુલ ઉપર અવરજવર બંધ કરી મરામત શરૂ કરવામાં આવી છે. બે વર્ષ પહેલાં પણ પૂરના કારણે પુલનો એક ભાગ રસ્તામાં મરામતની જરૂર હતી. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જાહેરનામું બહાર પાડી પુલ ઉપરથી અવરજવર બંધ કરવામાં આવી હતી. હવે જ્યારે ગંભીરા બ્રિજની દુર્ઘટના બની છે ત્યારે તંત્રએ આંખ ઉઘાડી છે અને તાત્કાલિક અસરથી આ પુલનું સમારકામ શરૂ કર્યું છે.
અ, જુનાગઢ ધંધુસર અ, વચ્ચે આવેલ ઉબેણ નદી પરના બ્રિજ પર અ, તમામ પ્રકારના ભારે વાહનો માટે પ્રતિબંધિત કરવા માટેનું જાહેરનામું બહાર પાડેલું છે અને એમાં વૈકલ્પિક રસ્તા તરીકે પણ જુનાગઢથી મજેવડી, આંબલિયા થઈ અને ધંધુસર રોડ છે, તેમજ જુનાગઢથી વંથલીથી બાલોડ થઈ અને ધંધુસર રોડ પર જઈ શકાય છે. અ, આ જાહેરનામું અગિયાર સાતથી આઠ નવ સુધીનું પાડવામાં આવેલું છે. તેમજ બીજું એક માણાવદર તાલુકાના આંબલિયા બાલાગામ રોડ પર આવેલ જૂના અને જર્જરિત પુલ ઉપર તમામ પ્રકારના વાહનો માટે પ્રતિબંધિત કરવા માટેનું પણ જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે.
સાવજ ડેરીમાં કેમિકલ યુક્ત દૂધ બનતું હોવાનો ધારાસભ્ય આક્ષેપ કર્યો છે. વંથલી ખાતે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનું કાર્યકર્તા સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. તેમાં તેઓએ આક્ષેપોની જડી વરસાવી હતી. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ સાવજ ડેરીના ચેરમેન દિનેશ ખટારિયા સામે આક્ષેપ કરતા સહકારી ક્ષેત્રે હલચલ મચી ગઈ હતી. ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે સાવજ ડેરીમાં કેમિકલ યુક્ત દૂધ બની રહ્યું છે. નકલી મંડળી અને નકલી મતદાનના આધારે ડેરીના ચેરમેન બની બેઠા હોવાનો પ્રહાર પણ કરવામાં આવ્યો હતો. સાથે તેઓએ જણાવ્યું હતું કે કિરીટ પટેલ અને તેની મંડળી દ્વારા કેમિકલયુક્ત દૂધ બનાવવામાં આવે છે, જેને કારણે કેન્સરના દર્દીઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે. માણાવદરના રિવરફ્રન્ટને લઈ ગોપાલ ઇટાલિયાએ હુંકાર કર્યો હતો અને કહ્યું હતું કે લાખો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા રિવરફ્રન્ટ કાર્યરત થયો નથી. આવતા દિવસોમાં જેનો ગોપાલ કબજો લેશે, લોકોને સાથે રાખી હું રિવરફ્રન્ટ ઉપર ગોપાલ ઇટાલિયાનું બોર્ડ મારીશ તેમ પણ તેઓએ જણાવ્યું હતું.
સાવજ ડેરીમાં ભાજપના માણસો કેમિકલ વાળું દૂધ હજારો લીટર ભરે છે. તમે વિચાર કરજો કે આજથી થોડાક વર્ષો પહેલા કેન્સરનું પ્રમાણ બહુ ઓછું હતું. આજ તમે તમારી આસપાસમાં જોજો, હજારો લોકો કેન્સરના રોગી છે. વંથલીમાં, કેશોદમાં, વિસાવદરમાં, માંગરોળમાં, માણાવદરમાં અનેક મહિલાઓ પણ કેન્સરના પીડિત છે. અને બાનું એવું બતાવે છે કે તમે દવા છાંટો છો ખેતરમાં એટલે આવું થાય છે. નહીં, એ વાત ખોટી છે. દૂધની અંદર પ્યોર કેમિકલ નાખવામાં આવે છે. એ કેમિકલ વાળું દૂધ સાવજ ડેરીમાં ભાજપના માણસો ભરે છે. સાવજ ડેરીમાં પેકિંગ થાય છે. એ પેકિંગ વાળો માલ આપણે બીજા ત્રીજા દિવસે ખરીદીને પી જઈએ, પછી થાય છે આપણને કેન્સર. દવા તો વર્ષોથી છટાય છે, હમણાં જ કાં કેન્સર વધ્યા? દવા કઈ પાંચ વર્ષથી થોડી ચાલુ કરી, દવા તો વીસ વર્ષથી છટાય છે. બહુ જૂના જમાનામાં મોનોકોટોફોસથી ચાલુ થયેલું, તેથી કોઈને કેન્સર ન હતા. અને દવા તો પાંદડા ઉપર છટાય છે. પણ તોય જુનાગઢ સાવજ ડેરીના ભાજપના મળતિયાઓ નકલી મંડળીના આધારે, નકલી મતદાનના આધારે ચૂંટણી જીતીને સાવજ ડેરીમાં બેસે, કેમિકલ વાળું દૂધ વેચે, કરોડો લોકોના જીવન સાથે ખિલવાડ થઈ રહ્યો છે. પણ આપણો આત્મા નથી જાગતો. શું કામ? આપણો આત્મા હિન્દુ મુસલમાન પાકિસ્તાનમાં ફસાઈ ગયો છે, ગારામાં આવી ગયો, કીચડમાં ફસાણેલા છે આપણે.
સમાચારમાં સમય થઈ ગયો છે વિરામનો.
અભિનંદન વેવાઈ. એ આજનો દિવસ આપણા માટે ખૂબ શુભ છે, કેમ કે તમારી દીકરી નિશા અને મારા દીકરા સંજુના લગ્નની તારીખ નક્કી થઈ ગઈ ને? હાજી હાજી.
પપ્પા, લગ્નની તારીખ તો નક્કી થઈ ગઈ, પણ લગ્ન માટેની જ્વેલરીઓ?
સંજુ બેટા, તારા દાદાજીના વખતથી ચોકસી હીરાલાલ મકનજીની જૂની પેઢી છે ને, એની સાથે આપણો વર્ષો જૂનો ઘરોબો છે, જે અત્યારે જય ભવાની જ્વેલર્સના નામે ફેમસ છે બેટા.
જય ભવાની જ્વેલર્સ મતલબ ચોકસી બજાર, જુનાગઢ.
તમે પણ જય ભવાની જ્વેલર્સ સાથે?
અમે ભલે રાજકોટના હોઈએ, પરંતુ જય ભવાની જ્વેલર્સ સાથે અમારો પરિવાર પણ વર્ષોથી સંકળાયેલો છે, જ્યાં છેતરાવાની કોઈ શક્યતા જ નથી.
આને કહેવાય સોનામાં સુગંધ ભળી. વહુ બેટા, ચાલો આપણે સૌ જઈએ જય ભવાની જ્વેલર્સના શોરૂમ પર.
તમે લોકો જઈ આવો, હું રસોઈ બનાવી રાખું.
લક્ષ્મી, આપણા દીકરાના લગ્નમાં થોડા દાગીના તારા માટે થઈ જાય. હે,
<laughs> ચાલો મમ્મી.
ચાલો ચાલ બેટા.
સુંદર કામ,
વ્યાજબી દામ,
એક જ નામ, જય ભવાની જ્વેલર્સ.
જય ભવાની જ્વેલર્સ.
તહેવાર વ્યવહાર,
બંગડી વીંટી હાર,
ડિઝાઇન અપાર, જય ભવાની જ્વેલર્સ, જય ભવાની જ્વેલર્સ.
જય ભવાની જ્વેલર્સ, જય ભવાની જ્વેલર્સ. એક્સક્લુઝિવ દાગીના ખરીદવા માટે વિશ્વાસપાત્ર એક જ નામ, જય ભવાની જ્વેલર્સ, ચોકસી બજાર, જુનાગઢ.
જુનાગઢના યુવા ક્રિકેટ પ્રેમીઓ માટે આનંદના સમાચાર. જુનાગઢમાં સૌ પ્રથમ વખત શરૂ થઈ ચૂક્યું છે box cricket. The Fun Leo Resorts and ક્લબના ભવ્ય ટેરેસ ઉપર બોક્સ ક્રિકેટ. બોક્સ ક્રિકેટ નોંધી લેશો સમય સવારે છ થી બપોરે બાર અને સાંજે છ થી રાત્રિના બાર. વ્યવસાયકારો, નોકરિયાત વર્ગ માટે ખાસ રાત્રિનો સમય પણ શરૂ કરવામાં આવ્યો છે. એક વખત અચૂક રમો બોક્સ ક્રિકેટ. યુવા ક્રિકેટરોને ઉત્તેજન આપતા the Fun Leo Resorts and ક્લબના આ નવતર અભિગમમાં જોડાઓ અને બોક્સ ક્રિકેટનો આનંદ માણો. વિશેષ માહિતી અને રજિસ્ટ્રેશન માટે સંપર્ક zero two eight five two six five eight triple four.
છે ને એકદમ જોરદાર ફૂલેલા દડા જેવી પૂરી અને ચટપટું ઘર જેવું જ શાક. આજે તમને મુલાકાત કરાવું ઝાંઝરડા રોડ ઉપર આવેલી મોડર્ન પૂરી શાકની. અહીંયા સવારમાં નવ થી લઈને સાંજે દસ વાગ્યા સુધી એકદમ એવન ટેસ્ટમાં લોકોને પ્રેમથી પૂરી શાક ખવડાવવામાં આવે છે. શાકમાં તમને ત્રણ ઓપ્શન મળી રહેશે, તેમજ દરરોજ અલગ અલગ ઓપ્શન હશે અને જોડે જોડે તમારી સામે જ લાઈવ ગરમા ગરમ ફૂલેલા દડા જેવી પૂરી તમારી ડીશમાં આવે. પછી જીભ થોડી હાથ મારીએ બોસ. જોડે પાપડ, સલાડ, છાશ, દહીં, શ્રીખંડ પણ મળી જશે. તેમજ શિયાળાના લીધે ઓળો અને રોટલો પણ અહીં મળી જશે. તો પછી બોસ, જરૂરથી પહોંચી જ જજો.
મોડર્ન પૂરી શાક. એડ્રેસ: સિદ્ધનાથ મહાદેવ મંદિરની આગળ, બાબા કોમ્પ્લેક્સ સામે, Zanzarda road, Junagadh. Mobile number double nine seven nine three eight four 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 five.
વિરામ બાદ આપનું સ્વાગત છે. ગુજરાતના સહકારી અગ્રણી ખેતી બેંકના ચેરમેન બન્યા છે ત્યારથી તેઓ કિસાનો માટેની આ બેંક અભૂતપૂર્વ નફો કરતી થઈ છે. આ ઉપરાંત વિવિધ આગેવાનોની મુલાકાત દ્વારા સહકારી ચળવળને આગળ વધારી રહ્યા છે. ત્યારે આ પરંપરામાં ભારતીય જનતા પાર્ટીના સંગઠન મંત્રી રત્નાકરજીએ ખેતી બેંકની વડી કચેરી અમદાવાદ ખાતે શુભેચ્છા મુલાકાત લીધી હતી.
ત્યાં તેઓએ ખેતી બેંકના ચેરમેન શ્રી ડોલરભાઈ કોટેચાએ તેના સ્ટાફ દ્વારા ભાવભર્યું સ્વાગત કર્યું હતું. શાલ, બુકે તેમજ ભારતીય પરંપરા મુજબ ભગવદ્ ગીતાજી તેમજ મોમેન્ટો આપી બેંકની કામગીરીનો ખ્યાલ આપેલ. રત્નાકરજીએ બેંકમાં રહેલા મંદિર અને કામગીરીથી પ્રભાવિત થયેલ અને ભવિષ્યમાં કોઈપણ સહકાર માટે ખાતરી આપી હતી. સબકા માલિક એક અને શ્રદ્ધા અને સબૂરી જેના નામ સાથે જોડાયેલું છે તેવા જૂનાગઢના નાગરવાડામાં પંચોતેર વર્ષથી શિરડીના સાંઈબાબાની ભક્તિ અને આરાધના કરનાર સાંઈ સુખધામ પરિવાર દ્વારા ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પાવન દિવસે સાંઈબાબાના ભજનની ભજાવલી ભજનાવલીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જૂની પેઢીના સાંઈ ભક્ત વડીલ સુરેશભાઈ વૈષ્ણવને હસ્તે આ પુસ્તિકાનું વિમોચન કરવામાં આવ્યું હતું. પુસ્તિકામાં છેલ્લા પંચોતેર વર્ષ દરમિયાન સાંઈ સુખધામ દ્વારા થયેલા સેવાકીય અને આધ્યાત્મિક પ્રવૃત્તિના અહેવાલ સાથે સાંઈબાબાના ભજનો અને માતાજીના ગરબાનો સમાવેશ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમના બીજા ચરણમાં નાણાવટી બ્રધર્સ દ્વારા સાંઈબાબાના સુંદર ભજનો રજૂ કરવામાં આવ્યા હતા. આ વિસ્તારમાં શ્રદ્ધા અને સબૂરીનો મંત્ર ગુંજતો થઈ પંચોતેર વર્ષ થયા હોય અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. વેરાવળથી વીરપુર જતી પદયાત્રાનું જૂનાગઢમાં જલારામ ભક્તિધામ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વેરાવળથી વીરપુર સુધી છેલ્લા અઠ્યાવીસ વર્ષથી ખારવા સમાજના પંચોતેર અને સૂત્રાપાડા ગામના પંદર જેટલા યુવકો દ્વારા પદયાત્રા યોજવામાં આવે છે. આ એકસો સાઠ કિલોમીટર લાંબી પદયાત્રા ચાર દિવસમાં પૂર્ણ થાય છે. જૂનાગઢના બાયપાસ રોડ ઉપર આવેલા જલારામ ભક્તિધામ ખાતે પદયાત્રીઓ માટે ટ્રસ્ટીગણ દ્વારા જમવાની, રહેવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. તમામ પદયાત્રીઓનું શાલ ઓઢાડી સન્માન પણ કરવામાં આવ્યું હતું. લોક કલ્યાણ અને સારો વરસાદ થાય, દેશમાં શાંતિ જળવાઈ રહે તે માટે આ પદયાત્રા યોજાતી હોય છે.
અમે દર વર્ષ અઠ્ઠાવીસ વર્ષથી અમે આવીએ છીએ વેરાવળથી સોમ વેરાવળ સોમનાથથી વીરપુર જઈએ. પટલી ઘટના એવું થયું કે અમે બે વર્ષ પહેલાં અમે જેતપુરથી અમારે એક ગ્રુપના માણસને ઉડાડી ગયા હતા. એ બાપાની કૃપાથી એની વસ્તુ કંઈ થયું જ નહીં. અમે એવું બી ગયા હતા કે અમે હવે પાછા વળીએ અને બાપા કે આશીર્વાદ માંગ્યો. બાપાના આશીર્વાદથી એવું કંઈ ના થયું કે હવે પાછા અમે ચાલીને વીરપુર નીકળીએ. એકસો સાડત્રીસ કિલોમીટર ચાલીએ છીએ અમે ને ચાર દિવસમાં અમે યાત્રા પૂર્ણ કરીએ છીએ. પહેલું આપણે માલ બાપા કરીએ છીએ, બીજું જુનાગઢ જલારામ બાપાનું મંદિર. એના ટ્રસ્ટી બી સારા માણસો છે. અમે કોઈ વસ્તુમાં અમે તકલીફ આપતા નથી. એ લોકો બધી વસ્તુમાં અમને કહે છે કે તમે ગમે જોઈએ અમને કહી દેવાનું અમને. બીજી ત્રીજો ઓલો અમે જેતપુર કરીએ જલારામ બાપાનું મંદિર, એ બી અમને આ રીતની સુવિધા આપે. કોઈ જાતની કોચર ભાષા નથી કે તમને રાખીએ કે એવું કંઈ નથી. સામું કે અમે જઈએ તો અમારું સન્માન્ય કરે છે. ને અહીંયા બી જુનાગઢ પણ હમણાં હમણાં આવ્યા તો અમારું બી સન્માન કરે એના ટ્રસ્ટીએ.
પછી
તમારા ગ્રુપમાં કયા જ્ઞાતિના લોકો છે?
અમે વધારે ખારવા જ છે બધી, ને પચીસ પચીસ છોકરા છે સૂત્રાપાડાના છે, ને ભાઈ ટોટલી અમે નેવું જણા છે. એમાંથી પંચોતેર જણા ખારવા છે ને પચીસ જણા સૂત્રાપાડાના છોકરા છે.
અઠ્યાવીસ વર્ષથી ગીર સોમનાથ વેરાવળથી અમે વીરપુર ચાલી રહીએ છીએ. જાણે કે એકસો ને ચાલીસ કિલોમીટર અમે ચાલીએ, ચાર દિવસમાં અમારી યાત્રા પૂરી કરીએ છીએ. અમારી પહેલી નાઇટ છે ને માલબાપા થાય, આખા નીકળીએ પછી બીજી નાઇટ જુનાગઢમાં થાય. હા, એ જુનાગઢ જલારામ બાપાના મંદિર અમને બધીમાં સારી વ્યવસ્થિત જ મળે છે. પછી ત્રીજી નાઇટ અમે જેતપુર જલારામ બાપાના મંદિરે કરીએ, એટલે અમારું બધીનું વ્યવસ્થિત જ છે બધી, અમને કંઈ તકલીફ નથી. અમને કોઈ બાજુ મંદિરે કોઈ બાજુ અમને રહેવામાં તકલીફ આપતા
ખાસ તમે કયા સમાજમાંથી છો અને જલારામ બાપા પ્રત્યે કેવી આસ્થા?
બસ અમે ખારવા સમાજના છે ને અમને જલારામ બાપા એવી આસ્થા છે કે પહેલેથી અઠ્યાવીસ વર્ષથી અમે જલારામ બાપામાં દુબઈ ગયેલા છે એવી આસ્થા છે અમને. અમને બહુ એમ જલારામ બાપાનો માન લાગે.
તમે કેટલા વખત ચાલો?
અમે અત્યારે પચીસ વર્ષથી હું ચાલુ, અઠ્યાવીસ વર્ષથી યાત્રા ચાલુ છે, પચીસ વર્ષથી હું આ ભાઈ ભેગી જ જાઉં, અહીંયા જ અમને ચાલતા શીખાડ્યા.
ચાલીને શા માટે જાઓ?
બસ બાપામાં આટલી શ્રદ્ધા છે અમને, એટલે એના માટે.
સમાચારમાં આગળ વધીએ તે પહેલા લઈશું ફરીથી એક નાનકડો વિરામ.
अपनों के लिए और अपने लिए, धड़कन के लिए, जीवन के लिए एक वादा दोहराते रहेंगे। परवाह करेंगे, परवाह करेंगे, परवाह करेंगे, सुरक्षित रहेंगे। परवाह करेंगे, परवाह करेंगे, परवाह करेंगे, सुरक्षित रहेंगे। परवाह करेंगे।
ઘર લગ્ન માટે તૈયાર છે, બસ તારા આવવાની રાહ જોઈ રહ્યો છું. નવું ફર્નિચર, નવું ટીવી, નવો કેબલ.
કેબલ? આજના જમાનામાં કેબલ?
ખૂબ જ સરળ પરિવાર છે. જ્યારે આ છે તો બીજા કઈની શું જરૂરત? શું જરૂર? જ્યારે આ છે તો બીજા કઈની શું જરૂરત છે? જીટીપીએલ ઓફર કરે છે એચડી પિક્ચર ક્વોલિટી અને જીટીપીએલ ની ટ્વેન્ટી ફોર સેવન ગ્રાહક સપોર્ટ. આ તે જમાનાનું નહીં, આ જમાનાનું કનેક્શન છે.
કાલે લગન કરી લઈએ.
વિરામ બાદ આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર મીડિયા દ્વારા પત્રકાર સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર મીડિયા વિભાગના સુરેશ પાનસુરિયા, સંજય પંડ્યા અને જીતેન્દ્ર ઠકરાર દ્વારા સાંસદ રાજેશભાઈ ચુડાસમા તથા ધારાસભ્ય સંજયભાઈ કોરડિયાની વિશેષ ઉપસ્થિતિમાં નવનિયુક્ત અધ્યક્ષ ગૌરવ રૂપારેલિયા તથા નવનિયુક્ત પદાધિકારીઓ mayor Shri Dharmendrabhai Poshiya, deputy mayor Akashbhai Katara, standing કમિટીના ચેરમેન પરવીબેન ઠાકર, શાસક પક્ષના નેતા મનનભાઈ અભાણી, દંડક કલ્પેશભાઈ અજવાણી વગેરે સાથે પત્રકાર મિત્રોને પરિચય બેઠક યોજાઈ હતી. કાર્યક્રમને સફળ બનાવવા મીડિયા વિભાગના દિનેશ વાળા, કેતન નાંડા, કાર્યાલય મંત્રી નીરવ તળાવિયા, કેવલ ગોસ્વામી, યશ ગળચરે જહેમત ઉઠાવી હતી. દુધાળાનો શિક્ષક જિલ્લા શિક્ષણ સમિતિની કચેરીમાં ડમડમ હાલતમાં પકડાયો હતો. જુનાગઢ જિલ્લા કચેરી ખાતે આવેલ જિલ્લા શિક્ષક સમિતિની કચેરીમાં પરિતકુમાર ભગવાનજી કનેરી કનેરિયા દારૂ પીધેલી હાલતમાં બકવાસ કરતો હોવાની સી ડિવિઝન પોલીસને જાણ થઈ હતી. આ જાણ થતાં પોલીસનો કાફલો દોડી ગયો હતો. ત્રીજા માળે આવેલી જિલ્લા શિક્ષણ સમિતિની કચેરીમાં પરિત કનેરિયાએ કેફી પીણું પીધેલી હાલતમાં પકડી લીધો હતો.
તપાસમાં પ્રાથમિક શાળા દુધાળાનો શિક્ષક પરીત ભગવાનજી કનેરિયા પીધેલી હાલતમાં હોવાનું સામે આવ્યું હતું. તે કચેરીમાં કોઈ ઇન્કવાયરીના કામે આવ્યો હતો. જિલ્લા શિક્ષણ સમિતિની કચેરીમાં જ શિક્ષક પીધેલી હાલતમાં ઝડપાતા ચકચાર મચી ગઈ હતી. પોલીસે શહેરના ચોબારી રોડ ઉપર આવેલા ઉમા રેસિડેન્સીમાં રહેતા પરીત કનેરિયાની અટક કરી લોકઅપમાં ધકેલી દીધો હતો. આ ઘટનાથી શિક્ષણ જગતમાં શરમાર હાલત થઈ હતી.
ગઈકાલે જૂનાગઢમાં આવેલી જિલ્લા શિક્ષણ સમિતિની કચેરી ખાતેથી સી ડિવિઝન police સ્ટેશનને જાણ કરવામાં આવેલી કે વિસાવદર તાલુકામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા પરિત ભગવાનભાઈ કનેરિયા આજે છે એ જિલ્લા શિક્ષણ સમિતિ ખાતે ખુલાસો લખાવવામાં આવેલા અને નશાની હાલતમાં હોય તો આ બાબતે તાત્કાલિક police મોકલી અને કાર્યવાહી કરવી. જેથી સી ડિવિઝન police સ્ટેશનની ગાડી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચેલી અને જિલ્લા શિક્ષણ સમિતિ ખાતે જઈ આ પરિત કનેરિયા વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો તેમજ તેની ધરપકડ કરવામાં આવેલ હતી.
સમાચારના અંતમાં જોઈએ મુખ્ય સમાચાર ફરી એકવાર. જિલ્લા કોર્ટ ખાતે રાષ્ટ્રીય લોક અદાલત સફળતાપૂર્વક સંપન્ન. દીવાની ફોજદારીના અનેક કેસોમાં થયું સુખદ સમાધાન. વડોદરા બ્રિજની દુર્ઘટના પછી સરકાર જાગી. જુનાગઢ ધંધુસરને જોડતા બિસ્માર પુલનું થયું સમારકામ ચાલુ. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ સાવજ ડેરીના દૂધમાં કેમિકલ ભેળવાતું હોવાનો આક્ષેપ કરતા ખળભળાટ. અને બાળકોને શિક્ષણના પાઠ શીખવતા શિક્ષક રાજા પાઠમાં ઝડપાતા શિક્ષણ જગતનું માથું શરમથી ઝૂકી ગયું. દર્શક મિત્રો, આ સાથે આજના સમાચાર અહીંયા પૂરા થાય છે. સોમવારે ફરીથી મળીશું. નમસ્કાર.